કોલકાતામાં બારમી જૂન બે હજાર ત્રેવીસની સાંજે પ્રિયા નામની એક યુવતી તેની નવી નોકરી પર લાંબા દિવસ પછી ઘરે જઈ રહી હતી. તેણીને ઉજ્જવળ ભવિષ્યના સપના હતા અને તેણી જે જીવન બનાવી રહી હતી તેના વિશે ઉત્સાહિત હતી, પરંતુ તે સાંજે બધું બદલાઈ ગયું. રાત્રે લગભગ આઠસો ત્રીસ વાગ્યે પ્રિયા એક શાંત શેરીમાં જતી હતી ત્યારે પુરુષોના એક જૂથે તેના પર હુમલો કર્યો અને તેને એક અંધારી ગલીમાં ખેંચી અને તેને એવી રીતે ઈજા પહોંચાડી કે કોઈએ ક્યારેય સહન ન કરવું જોઈએ. તે ચીસો પાડી પણ મદદ કરવા કોઈ આવ્યું નહીં. તે જ ક્ષણે તેની દુનિયા નાશ પામી. તેણીને એકલી લાગણી છોડી દેવામાં આવી હતી અને શરીર અને આત્મા બંનેમાં ભાંગી પડી હતી. ત્યારપછીના દિવસો અસહ્ય વેદનાથી ભરેલા હતા. પ્રિયાને તેની સાથે શું થયું હતું તે વિશે બોલવાની તાકાત મળી ન હતી. જ્યારે પંદર જૂન બે હજાર ત્રેવીસના રોજ તેમને ખબર પડી ત્યારે તેના પરિવારને કચડી નાખવામાં આવી હતી, પરંતુ તેમને સૌથી વધુ દુઃખ એ હતું કે અધિકારીઓ કેવી રીતે પોલીસ કાર્યવાહી કરવામાં નિષ્ફળ ગયા, પૂરતા પ્રમાણમાં ઝડપથી આગળ વધ્યો ન હતો અને તાકીદની કોઈ ભાવના વિના કેસ લટકતો રહ્યો હતો. પહેલી જુલાઈ બે હજાર ત્રેવીસ સુધીમાં કેસ માંડ માંડ આગળ વધ્યો હતો. જેમ જેમ સમય વીતતો ગયો તેમ પ્રિયા બદલાઈ ગઈ. તે તેજસ્વી અને આશાવાદી સ્ત્રી જે તે એક સમયે હતી તે જતી રહી. તે હવે આશા સાથે દુનિયાને જોતી નથી. તેના ડાઘ તેના શરીર પર જ નહીં પરંતુ તેની અંદર ઊંડે સુધી હતા. અને કેસ આગળ વધતો ગયો અને ન્યાય માટે પ્રિયાની લડાઈ અનંત લાગતી હતી. તેણીની પીડા એક બની ગઈ, બીજી ઘણી સ્ત્રીઓ દરરોજ જેમાંથી પસાર થાય છે તેનું પ્રતીક. દસમી ઓગસ્ટ બે હજાર ત્રેવીસના રોજ સેન્ટ્રલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશને કેસ સંભાળ્યો, પરંતુ તે પહેલાથી જ ઘણું મોડું થઈ ચૂક્યું હતું. વીસમી ઓગસ્ટ બે હજાર ત્રેવીસ સુધીમાં બળાત્કારીઓ પકડાઈ ગયા હતા, પરંતુ તે પ્રિયાના જીવનને જે નુકસાન પહોંચાડ્યું હતું તેને ક્યારેય પૂર્વવત કરી શક્યું નહીં. ન્યાયમાં વિલંબ થાય છે, ન્યાય નકારવામાં આવે છે, તે વાક્ય ક્યારેય સાચું ન હતું. બળાત્કારીઓની ધરપકડ વર્ષોની વેદનાને મટાડી શકી ન હતી. પ્રિયાએ સહન કર્યું, સિસ્ટમ તેને નિષ્ફળ ગઈ હતી. ન્યાયની રાહ જોવાની.